દર્શક મિત્રો, ડેલી બોડેલી ન્યૂઝમાં આપનું સ્વાગત કરું છું મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, વાત કરીશું બોડેલી પોલીસે કારમાં લઈ જવાતો વિદેશી દારૂનો જથ્થો ઝડપી લીધો છે. બોડેલી પોલીસે ભદ્રાલી ગામ પાસેથી કારમાં લઈ જવાતો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. ગુજરાતમાં દારૂબંધીનો કડક કાયદો હોવા છતાં બુટલેગરો દ્વારા અલગ અલગ કિમિયાઓ અપનાવવામાં આવતા હોય છે. જ્યારે બોડેલી પોલીસે વ્હાઇટ કલરની મહેન્દ્રા કંપનીની બોલેરો ગાડી, જેનો રજિસ્ટર નંબર છે જીજે જીરો છ પી એન તોતેર જીરો બે, જેમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી લીધો છે. કારમાંથી મળી આવેલ જે બોટલ છે જેની વાત કરીએ તો એક હજાર છસો ને બેતાલીસ કંપની સીલ બોટલ્સ, પ્લાસ્ટિક ક્વાટરિયા અને ટીન મળી આવ્યા હતા, જેની અંદાજે કિંમત છે બે લાખ ચોપન હજાર સાતસો ને વીસ. તેમજ દારૂ હેરાફેરી માટે ઉપયોગમાં લેવામાં આવેલી બોલેરો ગાડી, જેની કિંમત છે પાંચ લાખ રૂપિયા, જે પૈકી સાત લાખ ચોપન હજાર સાતસો વીસનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે. જ્યારે કારનો ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. જ્યારે પોલીસે તમામ મુદ્દામાલ કબજે કરી પ્રોહિબિશનનો ગુનો દાખલ કરી આગળની તજવીજ હાથ ધરી છે.